સવારનો નાસ્તો હોય કે પછી સાંજ માટે નાની નાની ભૂખ હોય, જો તમે એક વખત વધેલા ભાતની અંદર કોબી નાખીને આ નાસ્તો બનાવી લેશો ને તો બધા ઘરમાં વખાણ કરતા નહીં થાકે, એટલો ટેસ્ટી આ વધેલા ભાતનો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો વધેલા ભાતનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે જે બપોરના વધેલા ભાત હોય એ અત્યારે મેં લીધેલા છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં ભાતને છૂટા પાડી લેશું અને ત્યાર પછી અહીંયા આપણે જે ભાત છે એની અંદર આપણે બધા વેજીટેબલ એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં અહીંયા મેં કોબી લીધેલી છે, તો કોબી આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં અડધી દૂધી ખમણેલી લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. તો અહીંયા તમારે જેટલા વેજીટેબલ એડ કરવા હોય એટલા તમે કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં એક ડુંગળી ખમણેલી લીધેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે અહીંયા આપણે રૂટીન મસાલા કરી લઈશું. તો એના માટે અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધેલું છે, કારણ કે આપણે ભાતની અંદર પણ મીઠું એડ કરેલું હતું, તો અહીંયા આપણે મીઠું છે એ ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે. અને ત્યાર પછી આ નાસ્તાનો એકદમ સરસ એવો ટેસ્ટ આવે એના માટે અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક ટીસ્પૂન હળદર પાવડર લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. હળદરથી ખૂબ સરસ એવો નાસ્તાનો કલર આવશે. અને ત્યાર પછી અહીંયા મેં તીખાશ માટે મરચું લીધેલું છે, તો અહીંયા તમને જેટલું તીખું ભાવતું હોય એટલું તમે મરચું લઈ શકો છો, કારણ કે અહીંયા આની અંદર મેં લીલા મરચાં પણ એડ કરેલા છે, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, ઉનાળાની સિઝન હોય ને ત્યારે આપણને શાક રોટલી બનાવવાનું પણ મન નથી થતું અને ખાવાનું પણ મન નથી થતું, પણ જો તમે આ રીતે અલગ અલગ વેરાયટી બનાવશો ને તો તમને ખૂબ જ ભાવશે અને ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ રીતે વધેલા ભાતમાંથી આવો સરસ મજાનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. અને જુઓ, ત્યાર પછી અહીંયા મેં બે ટીસ્પૂન જેટલું તેલ લીધેલું છે, તો એ પણ આપણે એડ કરી દેવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે આ બધી વસ્તુને હાથની મદદથી સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણે પાણીનો અત્યારે બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે આની અંદર દૂધી છે, કોબી છે, ડુંગળી છે અને આ જે ભાત છે એ ઓલરેડી આપણે ભીના જ હોય છે, મતલબ કે આપણે બોઇલ કરેલા હોય છે એટલે પાણીનું પ્રમાણ એમાં હોય જ છે, એટલા માટે આપણે અહીંયા પાણી બિલકુલ એડ કરવાનું નથી રહેતું. અને અહીંયા તમારે જો થોડું ખાટું ખાવું હોય તો અહીંયા તમે અડધું ફાડું લીંબુનું પણ એડ કરી શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો મિત્રો, તમે માનશો નહીં, આ નાસ્તો મેં બનાવ્યો ને તો ફટાફટ ઘરમાં પૂરો થઈ ગયો અને બધાને એટલો બધો ભાવ્યો ને તો બધા વારંવાર ડિમાન્ડ કરતા હતા કે આપણે જ્યારે પણ ભાત બનાવશું ને ત્યારે વધારે જ બનાવશું અને વધેલા ભાતમાંથી આપણે આવો નાસ્તો બનાવીશું. તો મિત્રો, તમારે જ્યારે ઘરમાં ભાત વધી જાય છે તો તમે શું કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો અહીંયા આપણે જે વધેલા ભાતનું મિશ્રણ હતું એ ખૂબ સરસ એવું રેડી થઈ ગયું છે અને બધી વસ્તુને અહીંયા મેં સરસ રીતે મિક્સ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો કે આની અંદર તમને ભાતનો દાણો છે એ જરા પણ આખો નથી દેખાતો. આપણે એકદમ સરસ રીતે મસળી અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો હવે આપણે આ મિશ્રણને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા નાસ્તાને કૂક કરવા માટે અહીંયા મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન રાખેલી છે અને હવે આ નોનસ્ટિક પેન છે એને આપણે ગરમ કરી લેશું અને ત્યાર પછી જે આપણું આ મિશ્રણ છે એને આપણે આ રીતે થોડું થોડું પાથરી દેવાનું છે. એકદમ થોડું થોડું જ આપણે નાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે નીચેની બાજુ ચડી જાય ત્યાર પછી આપણે એને તવીથાની મદદથી પલટાવી લેવાનું છે, એટલે આ રીતનો એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જશે. તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે એકદમ ધીરે ધીરે એને તવીથાની મદદથી પલટાવી લેવાનો છે. કાચું હોય તો થોડી વાર આપણે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા પુડલાને પલટાવી લીધેલા છે અને હવે આપણે એના ઉપર થોડું થોડું તેલ નાખી દઈશું એટલે એકદમ સરસ એવા ચડી જાય. તો તમે જોઈ શકો છો કે બધી બાજુ એકદમ પરફેક્ટ ચડી ગયા છે આપણા પુડલા. તો હવે આપણે એને પ્લેટની અંદર કાઢી લેશું અને ગરમા ગરમ આપણે સોસ અથવા ચટણી સાથે સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે નાસ્તામાં કે સાંજે ચા સાથે ખાઈ શકાય એવો ગરમા ગરમ વધેલા ભાતનો નવો નાસ્તો. તો આ નાસ્તાને અહીંયા આપણે સોસ સાથે સર્વ કરેલો છે. તમે અહીંયા ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે વધેલા ભાતમાંથી નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.